Karjan toll મુક્તિ આંદોલનમાં નવો વળાંક. વધુ 20 જેટલા નાગરિકોએ આત્મવિલોપનની ચીમકી સાથે લેખિતમાં પ્રાંત અધિકારીને કરી જાણ. કરજણ નેશનલ હાઈવે 48 ઉપર આવેલા ભરથાના ટોલ નાકા ઉપર સ્થાનિકોને ટોલ મુક્તિ માટે 11 તારીખના રોજ આંદોલન છેડવામાં આવ્યું હતું, જેમાં 11 તારીખના રોજ આંદોલનકારીઓ દ્વારા ટોલ પ્લાઝા મેનેજરને આવેદનપત્ર આપી ટોલ નાકાથી તાલુકા સેવા સદન સુધી પગપાળા યાત્રા યોજાઈ હતી. બાદમાં ટોલ મુક્તિ માટે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યા બાદ આંદોલનકારી પિન્ટુભાઈ પટેલે ટોલ મુક્તિ નહીં મળે તો 7 દિનમાં આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી, જેમાં હવે નવો વળાંક આવ્યો છે. હવે પિન્ટુ પટેલની સાથે સાથે 20 જેટલા લોકો આગામી 20 તારીખના રોજ સવારે 11 કલાકે ટોલ મુક્તિ નહીં મળે તો ટોલ નાકા ખાતે કુલ 21 લોકો આત્મવિલોપન કરશેની લેખિતમાં પ્રાંત અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. જોવું રહ્યું કે આ પ્રતિસાદથી ટોલ મુક્તિ માટે આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે.
11 તારીખે જ્યારે નેશનલ હાઈવે ઓથોરિટીને તેમજ કરજણ પ્રાંત અધિકારીને પગયાત્રા લઈને અમે આવ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું કરજણ ટોલ ફ્રી માટે. કરજણ ટોલ ફ્રી થવું જોઈએ અને વડોદરા જિલ્લો ફ્રી થવો જોઈએ, એના માટે આવેદનપત્ર આપ્યું હતું. અને તે દિવસે મારી લેખિતમાં મેં મૌખિક જાણ કરી હતી કે હું પોતે આત્મવિલોપન 20 તારીખ સુધીની અંદર જો નહીં કરવામાં આવે તો હું પોતે કરીશ. પણ આજે સહકારની અંદર બીજા પણ 20 જણ આવ્યા છે અને આજે 21 જણે દ્વારા મારા સાથે 21 જણ દ્વારા આજે મૌખિક રજૂઆત કરવામાં આવી અને લેખિતમાં પણ અમે રજૂઆત કરીએ છીએ સાહેબશ્રીને કે તારીખ 20 સુધી ટોલ નાકું ફ્રી કરવામાં નહીં આવે તો અમે પોતે નેશનલ હાઈવે ઓથોરિટી ટોલ નાકાની જે ઓફિસ છે ત્યાં જઈને 11 વાગે આત્મવિલોપન કરીશું અને ટોલ મુક્તિ કરાવવામાં અમે સહભાગી બનીશું. અને આ નેશનલ હાઈવે ઓથોરિટીને જાણ કરીએ છીએ કે જો 20 તારીખ સુધીની અંદર આ અલ્ટિમેટમ જે આપવામાં આવ્યું છે તે લગી ટોલ ફ્રી કરવામાં નહીં આવ્યું તો અમે 20 તારીખે ત્યાં આગળ જઈને 11 વાગે અમારો દેહદાન કરીશું.